Good afternoon મિત્રો,
Welcome back to Riddhi Darshan Vlogs. અને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સીધો દર્શનની બર્થડેના દિવસે.
બર્થડે થી
બપોરના બે વાગ્યા છે ને આપણે શું કરવાનું છે?
આપણે જા thank you so much.
પહેલા તો happy birthday.
અને હવે આપણે જવાનો પ્લાન છે સ્વામિનારાયણ મંદિર ટોરોન્ટો,
સ્વામિનારાયણ મંદિર નહીં, ઇસ્કોન મંદિર, એટલે કે રાધે કૃષ્ણનું મંદિર છે ટોરોન્ટોમાં મોટું, ત્યાં જઈએ છીએ અમે.
ઇસ્કોન મંદિર, સોરી ભાઈ, ઇસ્કોન મંદિર ટોરોન્ટો. હા,
ગાડી લીધી એની ખુશીમાં દર્શનની બર્થડે છે, બધું ભેગું થઈ જાય એટલા માટે.
હમ
બાકી બહુ બધી સરપ્રાઈઝીસ અમે તને ઓલરેડી આપી ચૂક્યા છીએ.
હમ મોટા મોટી સરપ્રાઈઝ આ દેખાય છે જો, એના માટે બહુ બહુ ધન્યવાદ ભાઈ.
કઈ કઈ છે ગણાવી તો લે.
સહી મેં આ બધું મિક્સ આવે છે, ધન્યવાદ ને હિન્દી ને ઇંગ્લિશ ને બધું,
જો હિન્દી મિત્રો હોય, પછી ગુજરાતી ફેમિલી હોય, એટલે આવું તો થવાનું દોસ્ત.
ઇંગ્લિશ ને બધું ભેગું થાય ભાઈ.
હા
એક તો આ ગિફ્ટ થઈ ગઈ, પછી એક મારે જો ને બારીના પડદા,
હા હા, બ્લાઇન્ડ આવ્યા છે અંધારા.
હાવ અંધારું થઈ જાય, બ્લેકઆઉટ ટોટલ. બરાબર
તો દર્શનની નીંદર સારી થાય એટલા માટે આપણે થોટફુલ ગિફ્ટ આપી છે આ વખતે એને. તો આ બે ગિફ્ટ તો મસ્ત, હવે ત્રીજી કોઈ ગિફ્ટ નથી.
નથી જોતી, નથી જોતી હવે.
એક તને મૂવી જોવા લઈ ગયા તા ઈ ઈ તો હવે તારે નહીં જમાડવા પડે અમને.
એક કામ કરે, જમાડી દેજો હવે બસ. સારું સારું, હું જમાડી દઈશ.
બોલો લ્યો, અમે એને આના માટે આટલું કર્યું આ તે, તો હજી અમે અમે તને જમાડીએ. બોલો, હવે તું અમને સારું ક્યાંક જમાડી દેજે, ફરવા લઈ જ જાશો તો.
હા, જવાનું જોઈએ ને. અને જોઈ લેવાનું કિચન મેં લગાડ્યું છે થેનોસ નો ઓલો ગાઉન્ટલેટ,
થેનોસ નો હાથ.
થેનોસ નો હાથ લગાડ્યો છે ભાઈ.
આ બધા માર્વેલ ના ફેન રહ્યા ને મોટા.
તો હવે તારે
હું મારે શેનું મારે
તારે કઈ નથી જોતું ને? તારે કઈ ગિફ્ટ નથી જોતું ને એમ કહું મારા નામ ઉપર?
મારે ગિફ્ટ તો ના ના, તું ખાલી મને ગાડી શીખવાડી દે એટલે મને લાયસન્સ આવી જાય. હવે
ગાડી તો શીખેલી જ છે, ખાલી લાયસન્સ લેવાની વાત છે ભાઈ.
થોડીક પ્રેક્ટિસની થોડીક થોડીક પ્રેક્ટિસની જરૂર છે, કારણ કે બહુ પ્રેક્ટિસ નથી થતી.
હા,
એમાં હવે તો મને તમને જો શેર નથી કર્યું, પણ મારે હવે અડધો દિવસ ઓફિસ જવાનું, અડધું વીક અને અડધું વીક ઘરેથી વર્ક ફ્રોમ હોમ છે,
ટૂંકમાં ફૂલ રિમોટ તો ના થયું પણ હાઇબ્રિડ કરી દીધું, બરાબર ને?
હાઇબ્રિડ મોડેલ છે, એટલે હવે ઓફિસ જવાનું ઓછું થઈ ગયું.
હમ
તો કઈ ગાડી શીખવું?
ઘરે જ્યારે તો નવરી હોય ત્યારે કરવાનું, બરોબર? શનિ રવિ તો હે જ આપણી પાસે.
નહીં નહીં નહીં, એવું નવરા હોય તો ના મેળાવે. તું મને જઈ ઓફિસ મૂકવા હવે આવીશ ને તો હું તાર જોડે બેસીને ચલાવીશ, એટલે તઈ મને મેળ પડી જાય.
હા, રેડી, ડન ડન, પાક્કું,
અહીંથી સીધો રોડનો, એટલે મને સીધી રોડ પર પ્રેક્ટિસ થાય, બરાબર ને?
સો ટકા. તો હવે હાલો આપણે નીકળશું કે?
હા બસ હવે તો આપણે જો ક્યારના નીકળ્યા હતા ને લગભગ ટોરોન્ટો આવવું આવવું છે, પણ આજે બહુ ટ્રાફિક છે. ના જો નાટક કરે છે હુવાના, હું તો તો નથી જ. હા, બાકી રૂફ બૂફ ને બધું મસ્ત ખોલીને બેઠા છીએ. બાકી પૂછતો ખરો મેં નીંદર કરી લીધી કે
નીંદર કરી કેવી લાગી ભાઈ? પેલી નીંદર
હું મસ્ત છે ને એવરી ટાઈમ ગાડીમાં નીકળ્યા હોય ને હુઈ જ ગઈ હોય. તો આ બધા હતા હતા કે એને ચેક કરવું પડે ને હુઈને કે કેવી ક્વોલિટી છે ગાડીની, એટલે હું હુઈ ગઈ હતી.
કેવી પ્રીમિયમ નીંદર આવી? પ્રીમિયમ.
તો પૂછો મને
પૂછો, હાલો પૂછું.
હારી એમ તો કઈ વાંધો નથી, જોરદાર જ છે. અહીંયા હા, અહીંયા આમ ગાલ રાખીને હુઈએ તો એ હારો, અહીંયા હુઈ શકે, બે ત્રણ ઓપ્શન મળે અહીંયા.
કમ્ફર્ટેબલ હે? હા હા હા,
તો એમ કે આ ડોક બોક કઈ દુખે નહીં બહુ, એટલે હુવા જેવું છે ગાડીમાં, વાંધો નથી.
મને મસ્ત નીંદર આવી હતી. આપણે વાહે જ બેહવાનું કે?
મારે
<laughs> બોલો બોલો કે મારે હું
જેમ ચલાવીએ ચલાવું, હું અહીં બેસીશ, મને ઊંઘ નહીં આવતી.
ભાઈને તરત ચમકાય કે મારે હું હે.
તો હું અને જોઈ લ્યો ભાઈ, અહીંયા લાલ હાવ હાવ લાલે લાલ. ત્રીસ જ કિલોમીટર છે પણ ઓગણ મિનિટ બતાવે, બોલો.
ઓગણ મિનિટ, ઓગણ
ઓગણપચાસ.
ઓગણ પચાસ મિનિટ, ઓગણ મિનિટ નહીં,
પચાસ મિનિટ, ઓગણ મિનિટ. નવે નવો આંકડો આવ્યો ઓગણ.
નો ઓગણ મિનિટ.
તો જો કલાક દોઢ કલાકના ડ્રાઇવિંગ પછી ટોરન્ટો પહોંચ્યા છીએ.
પહોંચ્યા કઈરી
ગાડી પાર્ક કરી છે ને અહીંયાથી અમારે પાંચથી સાત મિનિટનો રસ્તો છે મંદિર સુધી ચાલીને જવાનો.
હાલીને,
ટોરન્ટોમાં મોસ્ટલી એવું જ હોય, જે રહેતા હશે કે જે આવ્યા હશે એને ખબર જ હશે કે ટોરન્ટોમાં જ ગાડીનું પાર્કિંગ એટલું ઇઝીલી મળે નહીં, એટલે મોસ્ટલી ગાડી તમે ક્યાંક પાર્ક કરો પાર્કિંગમાં, ત્યાંથી ચાલીને જે જગ્યાએ જાઓ એ જાઓ, એટલે પાંચ સાત મિનિટનું વોકિંગ તો હોય જ.
ખબર હશે, હાલીને જ રખડતા હોય. હમ કરવું જ પડે.
બાકી જો અત્યારે ફૂલ મસ્ત જો બધા વ્હાઈટ વ્હાઈટ કલરના સ્પ્રિંગ સિઝન છે, તો
હા, અહીંયા લગભગ હા ચેરી બ્લોસમ ના અંતે ને એવું બધું હશે.
આપણે આજે ઈચ્છા છે ચેરી બ્લોસમ જોવા જવાની, જો ભગવાનની ઈચ્છા હશે તો આવશે મેળ ને જાશું.
હા
ચાલો જાય મંદિરે.
છોરી ક્યાં હે ભાઈ? તો જરાક દેખાડ દે બધાને.
જો આ દેખાય હરે કૃષ્ણ મંદિર. આ
જો ભાઈ, જ્યાં અમે હે ને ભાઈ બિલ્ડિંગ મોટું, એ આખે આખું મંદિર જ છે, બરાબર ને છોરી?
હા, ઈ ખબર નથી પણ આપણે આ પહેલી વાર આવીએ છીએ ઈ ખબર છે.
હમણાં જ હજી બન્યું કા? એટલે હમણાં જ મંદિર થયું ત્યાં. અને અહીં જો પાછળ ફૂલ, અને આ બે વાહે આયલા આવે હે મુરાવ,
મજા આવે એમ તો ટોરન્ટોની ગલીઓમાં હાલવાની.
હાલીને મજા આવે કા? હમ જોઈ લ્યો પાર્ક બાર્ક ને અહીંયા રોડ કાંઠે જ હોય પાર્ક. આ રહ્યો અહીંયા પાર્ક હે. તો ભાઈ જો આ રહ્યું એનું બોર્ડ, ઇસ્કોન મંદિર છે, અહીંથી એન્ટ્રન્સ છે. એ ઓલી ઊભી જો ભાઈ, આવું કંઈક મંદિર છે મસ્તીનું, હરે કૃષ્ણ, મસ્ત મંદિર છે. તો ભાઈ જો પાછા મંદિરમાં નીકળીને પાર્કિંગ એ પૂગી ગયા ને એક મને સસલું અહીં દેખાઈ ગયું. જો જોર્યું જોર્યું બીવે છે ક્યારેક ક્યારેક. અને આ બધા જો ફરી ના કરતી હો ભાઈ, જાહે કઈ ખાય હે, ચણે હે. અને હવે આપણે પૂછીએ કેવું લાગ્યું મંદિર? મંદિર કેવું લાગ્યું?
બહુ શાંત, બહુ જ પીસફુલ હતું.
પીસફુલ કા?
એટલી મજા આવી થોડીક વાર આપણે અહીંયા બેઠા ને તો એમ થતું હતું કાંઈ બેઠા રહીએ.
હમ
કેવો મસ્ત શણગાર કરેલો હતો. આપણે વિડીયોમાં મૂકશું પણ બહુ જ આમ આનંદમય થઈ ગયા, એમ થાય કે ઇન્ડિયાના કોઈક મંદિરે આવી ગયા હતા કા.
બહુ મસ્ત હતું. હમ હા હા,
બહુ મસ્ત હતું, મજા આવી ગઈ. આપણે પહેલી જ વાર આવ્યા હતા પણ રાધા કૃષ્ણનું મંદિર ઇન્ડિયામાં હોય ને એવું જ હતું.
મજા આવી ગઈ. અને બી આવતા રહેવું હવે કા?
હા, આવતા
હવે આવતા જતા રહેવું અહીંયા. હમ અને આ જો અહીંયા કંઈક ભાવનું આનું કંઈક કરે કે આના ડબલ ભાવ આવશે ને ઓલા આવશે ને. <laughs>
એ ઘર વેચવા મૂકે ને એટલે ફિગર આઉટ કરતા હતા.
એને ઘર વેચવા મૂક્યું છે એટલે અમે એમનો ભાવ નક્કી કરી લીધો કેટલોક આવશે કા,
હા,
રિનોવેટ કરીને મૂક્યું છે ને એટલે.
એટલે વધારે આવશે.
બધા બ્રોકર રહ્યા ને તમે બધા.
હા,
બ્રોકર તો ને ગુજરાતી રહ્યા તો જ મગજમાં ધંધો ચાલતો હોય ને.
હા, તો હાલો, હવે નેક્સ્ટ પ્લાન શું હોય જરાક કહી દો.
ચેરી બ્લોસમ કહીને અટાણે જે પિંક કલરના ફૂલના ઝાડવા ખીલા હોય સ્પ્રિંગમાં, ઈ જોવા જવાની ઈચ્છા છે.
હા,
જો ભીડ, ટ્રાફિક અને અંધારું ન નડે તો.
અંધારું હોય તો
બાકી જાય તો છીએ, પણ અંધારું આવશે તો પછી દેખાશે નહીં બહુ.
ટાટા બાય બાય, બીજું શું કા, પછી નેક્સ્ટ ટાઈમ.
Next time.
એ જાપાને આપેલી કેનેડાના ગિફ્ટ છે.
હમ હા
જાપાનના ફૂલ છે ચેરી બ્લોસમ ઈ, પણ કેનેડાને ગિફ્ટ આપ્યા છે, તો અમુક અમુક એરિયામાં, અમુક અમુક પાર્કમાં એ લોકો વાવ્યા છે. કાં એવું જ છે ને?
હા, ના, એ ઉગે છે અમારે નેચરલી કેનેડામાં.
ના, હવે નેચરલી નથી ઉગ્યા.
નેચરલી એટલે ઉગે હે એમ, નકર કઈ ઉગે નહીં.
હવે ઉગવા માંડ્યા એમ.
હવે હા, હવે
હા
વાયવા તો ઉગ્યા નહીં તો
આપ્યા છે જાપાને ગિફ્ટમાં અને અહીંયા આવ્યા છે ચેરી બ્લોસમ.
હા,
એટલે બધી જગ્યાએ નથી, અહીંયા આ બાજુ એરિયામાં આવવું પડે. આપણી બાજુ ઓછા છે, બહુ ઓછા છે.
સારું હાલો તો નીકળીએ.
હાલ
One hour later.
ભાઈ ચેરી બ્લોસમ જોવા પહોંચી તો ગયા હે, પણ ભીડ તો જો કા.
ભીડ તો છે પણ મજા આવશે.
અને હા, મજા આવશે. અને આ હે આપણું ગ્રીન હાઉસ, આમાં અંદર બધા ફૂલડા ને બધું છે, પણ અત્યારે બંધ થઈ ગયું બધું. હું
બહુ મસ્ત છે અંદર.
બધું આપણું જ છે.
બધું આપણું જ છે. હા, આપણું ગ્રીન હાઉસ બરાબર.
અંદર જો દેખાય તો જો ફોનમાં કેવા મસ્ત મસ્ત ગલ.
જો આ રહ્યા બધા હે, પણ હવે અંદર બંધ થઈ ગયું તો આપણે શું કરવું?
ચેરી બ્લોસમ તો પહોંચતા પહોંચશું, એની પહેલા જો આ મસ્ત તુલિપની ફિલ્ડ આવી ગઈ હતી આટલી, ત્યાં અમે ફોટોગ્રાફી કરી.
મસ્ત કલર હે, કલર ભાઈ ખરેખર.
બલબ કલર કલર નો બલબ.
બલ્બ્સ, તુલિપ બલ્બ્સ છે બધા જો મસ્તીના.
જો મેં ફોટો પાડ્યો એ જો કેમ ગયો, ઊભી રહે, જો જો
દર્શને જો ફોટા પાડ્યા ચકાચક. આ હા હા જોરદાર.
જો
તો બધું ચાલતા ચાલતા ને બધા ફ્લાવર્સ જોતા જોતા ફાઇનલી આવી ગયા. જોઈએ આપણે ચેરી બ્લોસમ આગળ દેખાય ને, પિંકિશ વ્હાઇટિશ અલગ અલગ કલરના છે.
ચેરી બ્લોસમ છે ને,
ફોનમાં નહીં દેખાય એટલા મસ્ત.
હે છે ને મસ્ત ક્યુટ ક્યુટ એકદમ.
હમ
આપણે પોર્ટ્રેટ ફોટો પાડશું.
આખી લાઈન છે આવા ઝાડની, વાંથી છેડ લઈને આયા ને પછી વાં આગળ. દર્શને તો ફોટોગ્રાફી ચાલુ કરી દીધી છે.
ભાઈ અડધી કલાકથી આ ફોટા પાડું હું આના હું, અને પડાવી જ લેવા હે. જો તો એને હાવ આમ સુગંધ નથી, પણ આમ કલર સારો હે, આમ માઇલ્ડ કા.
આની કોઈ સુગંધ નથી હો.
અને જો ટ્રાફિક જોઈ લ્યો, બધા ફોટા પાડવા વાળા જ છે બધા અહીંયા. હાલો ઘર વેરા થઈ જાવ ને હવે તો જમીન કા.
નહીં જમવા. હવે તો અમે છે ને અહીંથી નીકળીએ છીએ, જમવા જવાનો પ્લાન છે. અને આ બે કંઈક રકઝક કરે છે ગાડી હાંકવામાં.
આખો હાય જવા ટાણે વાત થઈ હતી ભાઈ, એટલે જે નીકળવા એકદમ ઘરે જાય ને ત્યારે
તું જવાનું નથી હમણાં? એકદમ ખરે.
એકદમ ઘરે, છેલ્લું ડેસ્ટિનેશન એમ હોય કે હવે ઘેર જ જાવું.
ફાઇનલ ડેસ્ટિનેશન જ્યારે ઘરે આવશે ને ત્યારે હું
ભાઈને જ હાંકવા દઈ દઈએ, દર્શન હાંકતો જ નથી. આજનું આપણું ભોજન કરેલ છે નક્કી ઇસ્કોન થાળમાંથી.
હવ ભાવે જ ને, ફૂલ ભાવે.
ભાવશે ને બર્થડે બોય? બર્થડે બોય ખાય એટલે આપણે રાજી. બીજા બધા અમે ત્રણ તો ખાઈએ જ છીએ. આને એકને જ પ્રશ્ન હોય બધા.
હવા ધારો હોવો જોઈએ બસ.
હવા તો હવે જાય એટલે ખબર.
હું હવા દિયો રહ્યો ને એટલે
હા,
એક થાળી મંગાવીને
હા હા, એવું કરવું.
એવું કરવું હે?
હા, એવું કરવું.
અમને તો બધાને બધા હવાદ આવે, તને જ નથી આવતા.
હા, તો જઈને ખબર પડે ને. વોઇસ over voice over voice over voice
આપણી મસ્ત આખી થાળી પીરસાઈ ગઈ છે ને બર્થડે બોય જો ખાવાનું ચાલુ કરી દીધું છે. આ ધરાઈને ખાઈશ ને તો ખાવો જોઈએ.
ફૂલ ભર્યું
અમે તો હવે ચાલુ કરી દઈ કા.
ભાઈ. ખાઈ પીને બહાર નીકળી ગયા છે આપણે. આ જો પાન
પાન આપ્યું હતું ને તો એક તો મેં ખાધું, બીજું લઈ લીધું.
એક્સ્ટ્રા લઈ લીધું આની તો પાન. વસૂલ તો કરવાના ને, બરાબર ને?
પ્લેન જાય
જો પ્લેન જાય છે ઉપર, વસૂલ તો કરવાના ને કા, બરાબર ને?
વસૂલ તો કરવા પડે.
હાલો, હવે ઘર ભેળા થઈ જાવું.
હો હાલો, દર્શન આગશે હવે.
મને આવે નીંદર એટલે આ જાગશે હવે.
દર્શન આગવાનો ચાવી આપી દો.
મને નીંદર આવે છે હવે.
ના મારી હાલ.
આને જો બાના ચાલુ કર્યા, જોયું?
હા, ઓહો, બહુ નીંદર આવી. હાલ ઉડી ગઈ હાલ.
મને બહુ નીંદર આવે, આખી આખી
જોયું ને?
બહુ નીંદર આવે યાર.
આની વાત ના મને.
આવડું પાન વાળી ઓલી પીંચ મારે એટલે હમણાં ઉડી જાય એને.
કઈ ફેર નહીં પડે.
એ જો હુઈ ગયો, આંખું વીચી નાખી એને તો. કેવો નાટકડો હે.
હા, એક નકર હું આને બેહી જાય. ઇનકા છોકરા એવું ન કરે ખબર, મને ઓલું લઈ જ દે. બાકી હું આને બેહી, બાકી હું કે
એમ એની જેમ હાંકવા માંડ ન કરવું, આઈને બેસી જાય. તો કેવો રહ્યો તારો બર્થડે ઈ તો કહી દે હવે બધાને.
બર્થડે જોરદાર રહ્યો.
અમે બધા તો હજી અહીંયા જ બેઠા છીએ, ઈ ફ્રેશ થઈ આવ્યો જો.
ફ્રેશ થઈને આપણે તો કમ્પ્લીટ જો.
હવે અમે બધા તો જો અહીંયા બેઠા હતા. આપણે હવે સીધા ડાયરેક્ટ ઉપર જઈને હુઈ જ જાવ, એની જેમ નહીં ઘડીક આમ જઈને આમ જઈને આટા મારીએ, બરાબર ને?
મારે હુએ જ જવું છે.
તો કરીએ આપણે આ વિડીયો અહીંયા એન્ડ. બાકી દર્શનની બર્થડે મસ્ત સેલિબ્રેટ થઈ ગઈ છે અમારી તરફથી, એને મજા આવી હોય તો ઠીક છે, બાકી તો વાંધો નહીં.
બહુ મજા આવી ગઈ.
ગાડી ન આવી, બાકી ગાડી કેવી કાંઈ કે આજ દર્શને મજા આવી કાં બધાને?
બહુ સારી આવી
અરે વાત જવા દો ભાઈ.
એવી હાઈકી કાં દર્શને આજ ગાડી?
તો.
તમે બધા સાક્ષી જ છો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.